સુરતના સચિન વિસ્તારમાં એક ચોંકાવનારો અપહરણનો કેસ સામે આવ્યો છે. સુરતના સચિન વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં પિયર ચાલી ગયેલી પોતાની પત્નીને પરત લાવવા માટે એક યુવકે પોતાના સાઢુભાઈના 3 વર્ષના બાળકનું અપહરણ કર્યું હતું. જો કે સચિન પોલીસે CCTVના આધારે ગણતરીના કલાકોમાં આ અપહરણના કેસનો ભેદ ઉકેલી નાખી આરોપીની ધરપકડ કરી બાળકને હેમખેમ તેના માતા પિતાને પરત સોંપ્યું છે. ઘટનાની વિગત મુજબ, 10 ઓગસ્ટના રોજ સાંજે સુડા સેક્ટર 3માં રહેતા રહીમ રઝાક મંસૂરી નામના યુવકે સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તેનો 3 વર્ષનો પુત્ર સોના ગુમ થયો છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને બનાવના સ્થળની આસપાસના CCTV ફૂટેજ તપાસ્યા હતા, તો CCTVમાં એક વ્યક્તિ કેસરી રંગનો ગમછો પહેરી અને બાળકને લઈ જતો દેખાતો હતો. પોલીસે આ ફૂટેજના આધારે તપાસ આગળ વધારી તો જાણવા મળ્યું કે અપહરણ કરનાર વ્યક્તિ ફરિયાદી રહીમ મંસૂરીનો સગો સાઢુભાઈ રિયાઝ અબ્દુલ હક મંસૂરી છે. પોલીસે તાત્કાલિક જુદી જુદી ટીમો બનાવી આરોપીને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. તો CCTV ફૂટેજ અને અન્ય માહિતીના આધારે પોલીસને જાણવા મળ્યું કે આરોપી બિલીમોરા રેલવે સ્ટેશન નજીક એક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર છે. પોલીસે ત્યાંથી રિયાઝ મંસૂરીને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી બાળકને સહી સલામત રીતે મુક્ત કરાવ્યો હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપી રિયાઝ મંસૂરીએ ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. તેણે જણાવ્યું કે તેની પત્ની છેલ્લા 6 મહિનાથી ઝઘડો કરી અને પિયર જતી રહી છે અને પરત આવતી નથી. પોતાની પત્નીને પાછી લાવવા માટે તેણે તેના સાઢુભાઈ રહીમ મંસૂરીને ઘણીવાર મધ્યસ્થી કરવા વિનંતી કરી હતી, પરંતુ રહીમ મંસૂરી તૈયાર ન હતો. આ વાતથી ગુસ્સે થઈ અને સાઢુભાઈ ઉપર દબાણ લાવવાના ઈરાદે તેણે તેના બાળકનું અપહરણ કર્યું હોવાનું કબૂલ્યું હતું. સમગ્ર મામલે સચિન પોલીસે અપહરણ થયેલા બાળકને ગણતરીના કલાકોમાં શોધી કાઢી તેના પરિવારને સોંપ્યું હતું અને આરોપી રિયાઝ મંસૂરીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.